હેલો મિત્રો, વીજી વ્લોગમાં સ્વાગત છે આપનું. આપણે પહોંચી ગયા છીએ ગોકુળમાં. આ છે પહેલો ગોકુળનો ઘાટ કે જ્યાં માતા યશોદાજી કૃષ્ણ ભગવાનના બાળોતિયા ધોતા હતા. આ એ ઘાટ છે. એ ઘાટના આપણે દર્શન કર્યા. ત્યારબાદ હવે આપણે જાશું ગોકુળની અંદર જ્યાં માતા યશોદા અને નંદજીનો ભવન હતો ત્યાં. ત્યાં દર્શન માટે જઈએ તો આ છે નંદાલય મહાભવન. ત્યાંથી આગળ ધીમે ધીમે આપણે આગળ વધીએ તો આગળ જઈએ તો આ છે દાઉજીનું મંદિર કે દાઉજી અને તેના પત્ની રેવતી માતાનું આ પ્રાચીન મંદિર છે. મુખ્ય મંદિર અહીંયા આવેલું છે. કહેવત છે કે સૌથી પહેલાં નંદભવનમાં કૃષ્ણ ભગવાનના અને માતા યશોદાના, નંદબાબાના દર્શન કર્યા બાદ અહીં દાહુના મંદિરે આવવું પડે અને ત્યાં પણ દર્શન કરવા પડે. જોઈ શકો છો, આ છે ગોકુળની ગલીઓ. ગોકુળની ગલીઓની અંદર હવે ધીમે ધીમે આગળ વધીએ. તમે અહીં જોઈ શકો છો કે અહીં તો અમે તો સાંભળેલું અને જોયેલું પણ છે કે તમને ઘરે ઘરે મંદિર જોવા મળે કે જ્યાં પોતાના પર્સનલ મંદિર હોય અને બધે દર્શન પણ અલાઉડ જ હોય છે. અમે જોયા કે ગાઈડ રાખેલા હતા એટલે કીધું કે આ એક મેઇન પ્રાચીન બલરામજીનું અને રેવતીજીનું ભવન છે અને મેઇન જે ભગવાનનું જે ઘર હતું ગોકુળમાં તે. હવે એ તરફ આપણે જઈ રહ્યા છીએ. ધીમે ધીમે આગળ વધીએ. ત્યાં પણ વિડીયો રેકોર્ડિંગ અલાઉડ નથી, મોબાઈલ ફોન કેમેરા અલાઉડ નથી, એટલા માટે મેં ત્યાંનું રેકોર્ડિંગ બહુ ઝાઝું બધું લીધેલું નથી, પણ ત્યાં સુધીનું લીધેલું છે કે જ્યાં એનો રસ્તો છે ત્યાં સુધી. આ તમે નાની નાની ગલીઓ જોઈ શકો છો. અહીંયા પણ શ્રી બલરામ અને રેવતી ભવન આવેલું છે. બહુ સરસ મંદિર છે. અહીંયા પણ દર્શન કરીને ખૂબ મજા પડી ગઈ અમને લોકોને. અને આ છે બધી ગોકુળની નાની નાની ગલીઓ કે ગલીઓ તમે જોઈ શકો છો કે જેમાં કહેવાતું કે કાનો ગોકુળની નાની નાની ગલીઓની અંદર ખુલ્લા પગે દોડતો અને માતા યશોદાજી અને ગોપીઓ તેની પાછળ પાછળ દોડતી અને એના ગોવાળિયાઓ પણ એની પાછળ પાછળ દોડતા. આ એ જ ગોકુળની ગલીઓ છે કે જ્યાં ભગવાન ખુદ પોતે પોતાના ખુલ્લા પગે આ ગલીઓની અંદર ક્યારેક વર્ષો પહેલાં નીકળેલા હશે. અહીંયા પહોંચી ગયા છે ઠકુરાણી ઘાટ ઉપર. આ ઠકુરાણી ઘાટ ઉપરના મંદિરો છે. ત્યાંના દર્શન કર્યા બાદ હવે આપણે રવાના થઈ રહ્યા છીએ રમણ રેતી તરફ. તમે જોઈ શકો છો, આ છે રમણ રેતી તરફ જવા માટેનો રસ્તો. રમણ રેતી માટે જવા માટે બહારની તરફ પહેલાં નીકળવું પડે. આ ત્યાંનો રસ્તો છે. બધા લોકો ચાલીને જઈ રહ્યા છીએ.
અને જોઈ શકો છો, ધીમે ધીમે અહીંથી આગળ વધીએ. અમે ખાસ કરીને ગોકુળની પરિક્રમા પણ કરેલી અને જોયેલું કે ગોકુળમાં કેવી જે વાત કરે છે એ મુજબની નાની નાની ગલીઓ છે કે નહીં, પણ હાલમાં છે. અને ત્યાં ઘણી બધી બેઠકો પણ છે શ્રીનાથજી બાબાની, કે આપણે ત્યાં પણ દર્શન કરી શકીએ. તમે જોઈ શકો છો, બધી જગ્યાએ તમે જોશો એટલે તમને બધે એક જેવું લાગશે, એક જેવા ઘર, એક જેવી ગલીઓ, આ નાની નાની ગાયો, અને એ કાંઈક મજા જ અલગ છે કે જે ગોકુળ મથુરા વૃંદાવનની અંદર ફરવાની, ઘૂમવાની અને ભગવાનની જે બાળ લીલાઓ છે તે જોવાની. મિત્રો, અચૂક સમય મળે તો તમે લોકો પણ અહીંયા ઘૂમજો, ફરજો, જોજો અને બાલ્ય અવસ્થા જે ભગવાને ગુજારી છે અહીં, જે જીવન જીવ્યું છે, વીત્યું છે, એ લાહવો લેવાનું કોઈ ભૂલશો નહીં. એક વખત ગોકુળ મથુરાની અંદર જાઓ તો ગોકુળની ગલીઓની અંદર તમે ફરજો, કાંઈક અલગ જ અનેરો આનંદ આવશે. ગોકુળની અંદર ગલિયા, ત્યાર પછી આ તમે જોઈ શકો છો ત્યાં ઘર પણ બહુ મોટા મોટા હોય નાની નાની ગલીઓમાં. અહીંયા મીઠાઈવાળાની એક દુકાન છે, જોઈ શકો છો. અહીંયા ભગવાનના શ્રૃંગારનો સામાન મળે છે બધો, લાલાના વાઘાની બધી વસ્તુ એ તમને ચારે બાજુ જોવા મળશે કે જ્યાં તમને તુલસીની માળાઓ, ઠાકોરજીના ટોટલી વસ્ત્રો, એના શ્રૃંગારની સામગ્રી તમને બધી મળી રહે. અને આ અમે ગોકુળની ગલીઓમાં ધીમે ધીમે ચાલી અને જઈ રહ્યા છીએ કે રમણ રેતી તરફ અમારે જવું છે હવે દર્શન માટે, એટલા માટે હવે આપણે આવતો વિડીયો રમણ રેતીનો જોઈશું. તમે જોઈ શકો છો, બહુ મજા પડે એવું છે. ગોકુળિયું રૂડું ગામ. ત્યારબાદ અમે આ તમે જોઈ શકો છો, અહીંયા પણ એક હવેલી જેવું છે, જૂનવાણી ઘર કહીએ, આ પણ ગોકુલનાથજીનું ઘર છે. થોડીક વાર માટે તો તમને એવું લાગી જાય કે આપણે ક્યાં ખોવાઈ ગયા છીએ, એટલી બધી ગલીઓ છે અને નાની નાની ગલીઓ છે. અમે બધી ગલીઓમાં તો ગયેલા નથી, પણ તમે અચૂકથી બહુ મજા આવી જાય એવું છે. અને અહીંયા વાડીલાલનું આઈસ્ક્રીમ મળી રહે છે, બધું મળી રહે છે વસ્તુ પણ. મિત્રો, તમને જો આ ગોકુળનો વ્લોગ ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇકનું બટન અને ફોલોનું બટન દબાવજો. આવો જ નેક્સ્ટ વ્લોગ હવે હું રમણ રેતીનો તમને બતાવીશ કે જે આ રમણ રેતીની અંદર અમે લોકોએ ખૂબ મજા કરી તે પણ તમને બતાવીશ. નેક્સ્ટ વ્લોગમાં મળીએ. નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.